જય માતાજી, કેમ છો? મજામાં?
અમારા રીનાબેન જો.
જય માતાજી બધાને.
અત્યારે
ગોડો ગોડો રમી.
કાંઈ નહીં ભાઈ, કાંઈ ભૂલ ચૂક નહીં હાલો.
એમ ને તો કાંઈ નહીં.
અમારાથી ભૂલ થઈ હોય ને તો માફ કરી દેજો, નકર થાય કરી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ફેમિલી બધા? બસ જો રાતે તો પછી હું મોડું બહુ થઈ ગયું હતું ને અત્યારે 9, 9:30 જેવું થઈ ગયું છે દાજ્યા ને હવે પાછા તૈયાર થઈ ગયા છે નાહી ધોઈ ને અત્યારે પાછું જવાનું છે આપણે લાલજી શિયાળ પાસે. તો બધા તૈયાર થઈ ગયા છે હવે. બસ મમતા એક બાકી છે, એ તૈયાર થઈ જાય ને તો એને હરદેવને તૈયાર કરે છે હવે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો મિત્રો? હા, તો છે ને ઉતાવળ છે. હા, એ ખાઈ ગમે કે હાલો જાય કે કામે બધું ભેગું છે.
મેં એવું છે, એ મહેમાનને અત્યારે પાછું હમણાં વહી જવું છે ને, બહાર જવાનું છે, એને કંઈક કામ છે એટલે. તો અત્યારમાં જ આવી ત્યાં આટો મારી આવી અને પછી આવી નું કે પછી ભલે વહેલા મોડું કામનું થાય એમ. તો હાલો અત્યારમાં વિડીયોમાં આગળ બનાવી રહીજો. અમે જઈએ છીએ લાલજીભાઈ પાસે અને પીજી પરમાર પાસે, તો વિડીયોમાં આગળ બનાવી રહીજો. ભાવું રૂમે આવી ગયા છીએ અને આ છે ને અત્યારમાં બધા તૈયાર થઈ ગયા છે, કેમ કે એને બહાર જવાનું હતું કે નહીં, તો બધા બધા ફોટોશૂટ કરે છે અત્યારે. અમારે ફોટોશૂટ કરવાનો છે તો અત્યારમાં
ગુડ મોર્નિંગ.
રામભાઈ બધા તો તૈયાર થઈને થઈ. આવડા થંબનેલમાં ફોટો પાડો એ અત્યારમાં. તો આપણે એક બીજા મહેમાન છે ને, અને સાંજે તમને મુલાકાત નહોતી કરાવી, તો અત્યારે આવ્યો છું આટલું કે રાતે પછી મોડું થઈ ગયું. તો મારે જો સવિતાબેન.
જય માતાજી, કેમ છો? મજામાં?
અમારા રીનાબેન જો.
જય માતાજી બધાને.
અત્યારે મને છે ને બહાર જવાનું છે ને એટલે તૈયાર થઈ ગયા છે ને એટલે થોડુંક મોડું થાય છે. આ બે જો અહીંયા આમ કઈ કોઈ ફોટો પાડે.
ગોડો ગોડો રમી.
કઈ નહીં, વિડીયોમાં આગળ બનાવી રહેજો.
ચલો હમ કિસી ગાડી में जाएंगे हम.
જો એવું ગાડી લગી જવાનું છે તો ગાડી લગી હારે જવાનું છે, તો અમે જાવી.
ગાડી લગી.
હાલો તો આની હારે હારે અજમેરા, અજમેરામાં ને? હાલો અજમેરામાં અમે આવી છીએ તો.
વાંધો નહીં, હારું હાલો મળીએ.
લાલભાઈ.
હા, આવજો.
આવી છે.
પાકું.
હારે હાલો તો અમને જાવી આપણે નીચે. રીનાબેન ને બધા તો તૈયાર થઈ ગયા છે હવે ઠેલા લઈને લઈને. ભાવનું બ્લોક પેલું છે આ બાજુ જો.
હાલો તો હવે તો ફાઇનલ ગાડી આવી ગયા છે.
નીચે આપો એટલે
હવે તો બધા લોકેશન કહે છે રામભાઈ અને
એટલે ગાડી સીધી જ માર ને એટલે બે ત્રણ ચોકડી ને એવું આવે તો ચોકડી કે ઊભું નહીં રહે, સીધી અજમેરા માર્કેટ આવી જાય ને એટલે ખબર પડી જાય કે હવે માર્કેટ ચાલુ થઈ ગયું.
આવું ને બધા જો.
અજમેરા ગમે એમ પૂછો ને બોમ્બે માર્કેટ જવું અજમેરા ફેશન એટલે તરત
જો કમ્પ્લીટ થઈ ગયું છે. બોમ્બે માર્કેટ જવાનું છે અજમેરા ફેશનમાં, એનું શૂટ છે અત્યારે અહીંયા. સારું સવિતાબેન.
સાઈડ ના ઓલા મોવા સાઈડ ના છો ને, આવજો અમાર ઘરે હો.
તમે આવજો પરવડી.
હા, તો ઈ સાઈડ આવો ત્યારે આવજો હો, લઈને આવજો તમે.
પાકું પાકું આપણે. હાલો રીનાબેન, હવે આવજો પાછા પરિવાર. હાલો લાલભાઈ.
હાલો. તમે આવો છો કે?
હવે ફાઇનલ. હે?
ના.
અત્યારે હવે ને હવે.
એવું છે. હા, તો કાંઈ વાંધો નહીં, કોર્ટ આવો ત્યારે બતાવજો.
ફાઇનલ હવે દિવાળી ઉપર આવીને ત્યારે હો. સારું હાલો તો પીજીભાઈ આમ ગાડી ઉપર છે.
કેમ છે હારું?
હાલો પીજીભાઈ, હવે ફરી વાર મળ્યા આપણે.
સપોર્ટ કરજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો અને હું સુરત આવતો રહીશ ને એટલે આ ભાઈના બ્લોગમાં આવતો રહીશ ચોક્કસ.
સારું તો ફરી વાર હવે.
છે ને આમ બહુ ઊંચા લેવલના હોય ને મને ન મજા આવે, નાના લેવલના મારી
તમારે હારે મજા આવી જાય ફાઇનલ.
મજા આવી.
હા.
તો વાંધો નહીં, આપણે આનંદ જ કરવાનો છે.
કાંઈ નહીં, ફરી વાર આવો પાછા હવે. તો જો બધા ગાડીમાં બેસી જશે.
કાંઈ નહીં ભાઈ, કાંઈ ભૂલ ચૂક નહીં. હાલો હાલો.
એમ ને તો કાંઈ નહીં.
અમારાથી ભૂલ થઈ હોય ને તો માફ કરી દેજો, નકર થાય કરી
લે જા. આમાં તો રોન કટ હોય કે થાય કરી લેજો. બોલો યાર, લાલભાઈ ની કોમેડી છે એવું છે. લાલભાઈ બહુ મસ્ત કોમેડી માણસ છે. જેવું વિડીયો જો ને એવા રિયલમાં છે. તો કાંઈ નહીં, હાલો હાલો ભાઈ, મળ્યા પછી. હાલો, જય માતાજી બધા.
આવજો હાલો.
ફોન કરું પછી હમણાં.
સારું હાલો. ફેમિલી આપણે ઘેરે વહી આવ્યા છીએ ને ઘરે આવી જાય ને જો આ છે ને બગા બગા હા ખાય ને જીનું લેતા આવ્યા છીએ હારે રમવા મળ્યા. જો એ ત્રણીએ હવે મહેમાન છે ને ગયા છે અજમેરા ફેશન. અજમેરા ફેશન એની રીલ આવશે હવે, એડ છે એટલે. તો આપણે હવે ઘડીક પોરો ખાઈ લઈએ, પછી આ રાંધીને કમ્પ્લીટ કરી દે એટલે ખાઈ લઈએ કા.
હજી વાર લાગશે હો, એમ નહીં.
અને કપડાં પડ્યા છે ધોવાના છે, જો બાકી છે ધોવે છે.
કપડાં તો થાકી ગઈ.
કાંઈ નહીં, આપણે ઘડીક રહીને હવે ખાઈને પછી મળીએ.
ખાવી છે બે માંથી કે ના?
તો મિત્રો જમવાનું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે તૈયાર. કેસર કેરી દાબાની, ગાંઠિયાનું શાક છે. નાવડા લોકો છે ને મેગી ખાવાનું શરૂ કરી દીધું છે. જુઓ કેમ બને, મસ્ત બને ને જીનું? નથી જામતી તને?
તો ઊભો થઈ જા.
તો જો એ ખાય છે ને તો એમ કે નથી જામતી.
ઊભો થઈ જા, રેવા દે.
એ તો ભાઈ કેરી ખાવા મળ્યો છે. હાલો આપણે જમી લેવી ગાંઠિયા શાક ને રોટલી કા.
હા.
હવે હા, આ થંબેલ જો અમારે ગોઠવાઈ જાય હો તરત. કેમેરો શરૂ થાય એટલે થંબેલ પાડો ઊભો રહી જાય. હવે મમતાની માર્કેટમાં જતા ને આ સમોસા બનાવવાની પટ્ટીઓ આવે, સમોસા બનાવવાના છે અત્યારે. ભાવુને આવે છે અહીં રોકાણા છે. સોડા લેતા, સોડા પીવે બધા.
બધી ગઈ.
હે?
સોડા પૂછતી નથી.
બે થેલી ભરીને લાવે તો એમ જ થાય ને. જો કાંઈ નહીં, હાલો સમોસા બનાવી નાખ્યું. એ મસ્ત મજાના સમોસા બનાવી નાખ્યા છે મમતા એને ભાવું એ જુઓ. મમતા એકલી જ બનાવ્યા છે. રામભાઈ આવી ગયા છે. તમે કેમ છે?
આવી જાઓ બધા, અરે ખાવાનું શરૂ કરી દીધું, બહુ ભૂખ લાગી. મસ્તીના સમોસા છે, આવી જાઓ હાલો.
તો એને શરૂ કરી દીધું છે. જીનું
કેરી.
કેરી ખાય ભાવું.
સમોસા ઓછું ખાવાનું.
નાને તો દૂધ પાઈ દીધું. સમોસાને ખાઈ લઈએ આપણે હવે. હે, મસ્તી નથી. વાહ, તો હાલો આપણે સમોસા ખાઈ લઈએ.
ભાવબેન જમી લીધું, હવે જાય છે ઘરે.
હાલો હાલો, ગુડ નાઇટ, આવજો. જાવી ઘેરે, નીંદર આવે છે હવે. ફેમિલી, આ લાઈટ હામી પડે છે, તમે બધા હુઈ જાઓ. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો દેવને. હાલો, કાલ મળવી.